લોન લેવડાવે છે?
આપી, હા, જબરદસ્તી આપી કે લેવી જ પડશે, નહીં તો ફેરિયા કાર્ડ નહીં લેશું કે અમે.
કોણે આવું કોણે કીધું તમને?
સાહેબે કીધું ફેરિયા કાર્ડ.
ક્યાં સાહેબે? સાહેબનું નામ આવડે છે?
એ તો એ નામ નથી આવડતું, પણ આઈને 2, 3, 4 વખત, 5 વખત કહીને ગયા. છૂટક મજૂરી વાળા, ફેરિયા વાળા છીએ અમે લોકો, નહીં આવીશું રોજે તો ખાસું શું.
પે પાર્કિંગ આપેલી છે. અમે જનતાને કહીશી પે પાર્કિંગમાં જાઓ, તોય છતાં એમ કહીશ તમારા બાપનું છે, અમે ટેક્સ ભરીશી.
પણ નથી જતા.
કાયદો પણ છે 2014નો પસાર થયેલો આપણા કેન્દ્ર સરકારમાંથી કે ભાઈ સ્ટ્રીટ વેન્ડરનો એવો કાયદો છે કે ભાઈ જ્યાં સુધી જગ્યા ના ફાળવાય ત્યાં સુધી એ લોકોને કોઈ જાતનું હટાવી ના શકાય એમ.
નમસ્કાર. ahmedabadનો પોશ એરિયા ગણાતો લો ગાર્ડન વિસ્તાર અને આ જ વિસ્તારમાં દેશ વિદેશથી કેટલાક લોકો જે ahmedabad આવતા હોય છે તેમનો પસંદગીનો એરિયા પણ છે. અહીં ચણિયાચોળીનું બજાર જે છે તે બારે માસ ધમધમતું હોય છે. ખાસ કરીને નવરાત્રિ નજીક આવતી હોય ત્યારે તો અહીં કીડિયારું ઉભરાતું હોય છે, પરંતુ સામાન્ય દિવસોમાં પણ વિદેશી પર્યટકો અહીં આવતા હોય છે અને અહીંથી ખરીદી પણ કરતા હોય છે. અમદાવાદીઓ પણ હોશે હોશે અહીં પહોંચતા હોય છે અને પોતાની મનગમતી ચીજવસ્તુ ખરીદતા હોય છે. પરંતુ આજે આ જ વિસ્તારમાં ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના દબાણ ખાતા દ્વારા અહીંથી આ ફેરિયાઓને હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી. જેવી આ કામગીરી શરૂ થઈ તરત જ ફેરિયાઓમાં આક્રોશ જોવા મળ્યો. તેમણે Mumbaisamachar સમક્ષ જણાવ્યું કે આ ધંધો રોજગાર કરવા માટે અમને કોર્પોરેશને જ લાયસન્સ પણ આપેલા છે અને ચોંકાવનારી વાત તો એ છે કે કોર્પોરેશન દ્વારા વેપાર કરવા માટેની લોન પણ આપવામાં આવેલી છે. હવે આ દબાણ હટાવ્યા પછી તેમનો ધંધો રોજગાર છીનવાઈ ગયો છે તો હપ્તો કેવી રીતે ભરીશું તે પણ ચિંતા આ વેપારીઓને સતાવી રહી છે. આવો જોઈએ Mumbaisamachar માટે રાહુલ વેગડાનો ખાસ રિપોર્ટ. Ahmedabad લો ગાર્ડન પાસે ભરાતી બજાર ચણિયાચોળી અને અન્ય વિવિધ વસ્તુઓ માટે ખૂબ જ જાણીતી છે. વિવિધ કારણોસર AMC દ્વારા દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી, જેમાં એએમસીનું લાયસન્સ ધરાવતા પાથરણા બજારવાળાઓને માત્ર 2 દિવસ સુધી પોતાના ધંધા રોજગાર બંધ રાખવા કહેવામાં આવ્યું હતું, જેને લઈને અહીંના ધંધાર્થીઓમાં કુતૂહલની સાથે જ પ્રશ્ન થયો હતો કે એક બાજુ વેપાર કરવા માટે પરવાનો અપાય છે અને બીજી બાજુ રોજગાર બંધ રાખવા કહેવામાં આવે છે.
ahmedabadની સુપ્રસિદ્ધ ચણિયાચોળી બજાર કે જ્યાં અત્યારે એએમસીનું જે દબાણ હટાવ શાખાની કામગીરી ચાલી રહી છે, તો ત્યાં જે હાજર વેપારીઓ છે તેને કોઈ પ્રશ્નો ઊભા થયા છે કે તેમની પાસે અહીંના લાયસન્સ, મતલબ કે ઊભા રહેવાના લાયસન્સ હોવા છતાં પણ તેમના પાથરણાઓ, તેમના ધંધાઓ હટાવી રહ્યા છે. તો શું સમસ્યા છે, શું જણાવશો તમે? જે એમસીની જે કામગીરી જે દબાણ હટાવવાની થઈ રહી છે, શું કહેશો?
એના માટે સાહેબ અમારે એવું જ કહેવું છે કે જે વર્ષો જૂના અહીંયા જે પાથરણાવાળા લગાવે છે, જેની પાસે આ લાઇસન્સ છે, બરાબર, એ લોકોને જ્યાં સુધી વૈકલ્પિક જગ્યા ના ફળવાય ત્યાં સુધી એમને અહીંયાથી હટાવવા ના જોઈએ.
બરાબર છે.
અમારી આ જ માંગણી છે.
બરાબર છે. કેટલા કેટલા સમયથી તમારું આ?
અમારું લગભગ થઈ ગયું અહીંયા 25એક વર્ષથી ચાલે છે.
બરાબર છે. અને તમારું લાયસન્સ કેટલું જૂનું છે?
લાઇસન્સ આ 5-6 વર્ષ તો આ લાઇસન્સ, એની અગાઉના પણ અમારી પાસે પુરાવા છે અમારા ધંધાના,
બરાબર છે.
બહુ જૂના પુરાવા પણ છે અમારી જોડે કે ભાઈ આ જગ્યા ઉપર. અને કાયદો પણ છે 2014નો પસાર થયેલો આપણા કેન્દ્ર સરકારમાંથી કે ભાઈ સ્ટ્રીટ વેન્ડરનો એવો કાયદો છે કે ભાઈ જ્યાં સુધી જગ્યા ના ફાળવાય ત્યાં સુધી એ લોકોને કોઈ જાતનું હટાવી ના શકાય એમ. જો 6-12 મહિના જૂના પાથરણાવાળા હોય ને જેની પાસે હોકર લાઇસન્સ હોય એમને હટાવી ના શકે મ્યુનિસિપાલિટી.
બરાબર છે.
આ તો કાયદાની વિરુદ્ધમાં જઈને કામગીરી ચાલી રહી છે મ્યુનિસિપાલિટીની.
બરાબર છે. શું કહેશો બેન તમે?
સાહેબ, અમે બહુ નાના છૂટક મજૂરીવાળા ફેરિયાવાળા છીએ. અમે લોકો નહીં આવીશું રોજે તો ખાશું શું?
બરાબર છે.
અમારી રોજીરોટી છીનવાઈ જાય તો પછી ઘરમાં ના લોટ હોય, ના આટો હોય, ના તેલ હોય, તો પછી ક્યાં જવાના બધા?
બરાબર છે. પણ તમે રસ્તા પર તમે ધંધો કરો, તમે દબાણ કરો, તમારા આ ધંધાના કારણે ટ્રાફિક જામ થાય છે એવું?
રસ્તો ટ્રાફિક જામ અમે લોકો નથી કરતા.
બરાબર.
ટ્રાફિક જામ જે વ્હીકલો, હા, પે પાર્કિંગ આપેલી છે અને વ્હીકલો જે લઈને આવે છે એ જબરદસ્તી ઊભા રાખે અને કે તારા બાપનું છે, તારા ભાઈનું છે, અમે ટેક્સ ભરીએ છીએ, અમે આમ કરીએ છીએ, ગમે ત્યારે તમે આવો વ્હીકલો લઈને, એટલે અમને ધમકી આપીને ઊભા રહીને પછી
પે પાર્કિંગ આપેલી છે, અમે ટેક્સ ભરી છીએ.
બરાબર.
જતા રહે.
તો તમારી પાસે લાયસન્સ ખરા સ્ટ્રીટ વેન્ડરના, હોકર્સના?
હા, લાયસન્સ છે ને, આ રહે ને, ફોટો છે અમારી પાસે,
બરાબર છે. બરાબર. તમે શું કહેશો બેન?
કઈ ને અમે એમ કહીશી, અમે શાંતિથી ધંધો કરીશી, એ રીતના કરવા દ્યો. દબા અમે સિક્યુરિટી રાખી છીએ કે જેથી કરીને ટ્રાફિક ન થાય અને પે પાર્કિંગ આપેલી છે. અમે જનતાને કહીશી પે પાર્કિંગમાં જાઓ, તોય છતાં એમ કહીશ તમારા બાપનું છે, અમે ટેક્સ ભરીશી.
પણ નથી જતા.
કોણ આવું કોણ કહે છે?
પબ્લિક કે
અચ્છા.
પબ્લિક કહેશે ફલાણું બતાવે, ઢોકળું બતાવે. અમે દબાણ ખાતામાં છીએ, પછી મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં છીએ, ઇન્સ્પેક્ટર છીએ.
કોઈ છે જ નહીં.
આવા આવા કાયદા અમને બતાવીને ડરાવીને જતા રહીશ. અમે અંદર દબાવી છીએ કે જેથી કરીને અમને રોજ વેચવા દે.
પણ ના, અત્યારે જે એમસીની જે કામગીરી ચાલે છે, જે દબાણ હટાવવાની કામગીરી ચાલે છે, અન્ય લોકોને એવું કેવું છે કે તમારી પાસે લાયસન્સ હોવા છતાં પણ એ લોકો હટાવે છે,
લાયસન્સ
હા,
તો શું કહેશો?
કાલે એમસી વાળા આવ્યા, અમને કીધું વેન્ડર કાર્ડ છે, તો અમે બતાવ્યું, તો હવે અંદર દબાવો. પછી અમે અંદર 2-3 દિવસથી અંદર જ દબાવીને વેચી છીએ અને એમને બી અહીંયા હાજર હોય જ છે ને અમે કરી જ છીએ. એમને બી ખબર જ છે. અમે પરમ દિવસ લડતા હતા ટ્રાફિકવાળા વ્હીકલો માટે, તો એ લોકો જોતા હતા ને વ્હીકલોના ફોટા બી પાડ્યા.
વ્હીકલો
અમે અંદર હતા ફૂટપાથ ઉપર, તો બી આગળ એટલી વ્હીકલો લાગી. એટલે અમારે ત્યાં ટ્રાફિક નથી થતી સાહેબ. અમે તો 4-5 વાગે આવી અને રાતે 10 વાગે જતા રહીશી. 4 કલાકનો ધંધો કરવા આવી છીએ, તો
હમ હમ
વધારે ધંધો નથી.
છતાં અમને આવી રીતના તકલીફ પડે છે. એમ
તો અત્યારે એમસી તમને શું કહે છે અત્યારે?
એવું કીધું કે 2 દિવસ માટે બંધ રાખો.
બરાબર છે.
હા,
તો 2 દિવસ પછી શું ટ્રાફિકની સમસ્યાઓ નહીં થાય?
ખબર નહીં હવે એ તો મોટા માણસને ખબર ને સરકારને ખબર. અમે તો એમ કે સારું સાહેબ છે એટલે એનું માન રાખી કે ચલો ભાઈ સાહેબ ના પાડે છે તો 2 દિવસ માટે સરકારનું માન રાખી.
કયા કયા સાહેબ આવે છે તમારી પાસે?
હા, એમસી વાળા આવે કે 2 દિવસ બંધ રાખો, અંદર દબાઈને લગાવો તો અમે અંદર દબાવી, બંધ રાખો તો બંધ રાખીશ. હવે આનેથી ને અમે કેટલું કરી સાહેબ?
બરાબર. તમારી શું માંગ છે? શું થવું જોઈએ?
અમને ધંધો કરવા દો. અમે કોઈને નડતર રૂપમાં નથી આવતા.
અમારી રોજ, હા,
અમને એટલી ખબર પડે કે અમે આ નડતર રૂપ આવશું તો અમારા રોટલા છીની લેશે, એટલે અમને શાંતિથી ધંધો કરવા દો. અમે એમને તકલીફ નથી દેતા ને અમને તકલીફ ન દો, એટલું અમારું કહેવાનું છે.
માની લો કે 2 દિવસ તમારો ધંધો બંધ થાય છે તો તમને કેટલી નુકસાની થાય?
બહુ નુકસાન થાય છે અને ચાલુ હોય છે ને ભગાડે છે ને તોય નુકસાન થાય છે. અમે હાલતા પડી જાય છે સાહેબ, કારણ કે અમને છાતીએ જીવાય છે કે અમારો માલ વયો જાય, સામાન વયો જાય, અમે દોડતા દોડતા જાય તો અમે પડી બી જતા હોય છે, પણ તોય છતાં અમે રિક્ષ લઈને ધંધો કરીશ.
પણ સરકાર તો એમ કહે કે વોકલ ફોર લોકલ, કે ભાઈ સ્વદેશી વસ્તુ એને નાના ધંધાર્થીઓને તો પ્રોત્સાહન આપે છે.
ના, હજી એમ અમને જગ્યા આપે, અમે કહેશે કે આ જગ્યાએ જતા રહો તો અમે અહીંયા જાય.
હા.
અમારે તો પેટ આટણ ગમે ત્યાં બેસાડશે, અમે બેસશું. એવું નહીં કે આ જગ્યાએ જ. તમે તમને જગ્યા આપો, અમે અમારી રીતના ધંધો કરીને ખાશું, તમે જેમ કહેશો એમ, પણ અમને બંધ ન કરાવો. બસ આટલું કહેવા માંગીશ.
સરકારથી એટલી માંગણી છે કે અમારો ધંધો રોજગાર બંધ ન થવો જોઈએ.
બસ.
ફેરિયા કાર્ડ ધારકોએ એએમસીના અધિકારીઓ પર અન્ય એક ગંભીર આક્ષેપ કર્યો. ધંધાર્થીઓએ આક્ષેપ કરતા કહ્યું કે આ ફેરિયા લાયસન્સ ઉપર પરાણે લોન આપેલી છે. જો લોન ન લઈએ તો ફેરિયા કાર્ડ પરત લઈ લેવાની ધમકી આપવામાં આવી હતી.
બરાબર છે. એક બાજુ તમને લોન લેવડાવે છે.
આપી, હા, જબરદસ્તી આપી કે લેવી જ પડશે, નહીં તો ફેરિયા કાર્ડ નહીં લેશું કે અમે.
કોણે આવું કોણે કીધું તમને?
સાહેબે કીધું ફેરિયા કાર્ડ, એ તો એ નામ નથી આવડતું, પણ આઈને 2, 3, 4 વખત, 5 વખત કહીને ગયા કે તારું ફેરિયા કાર્ડ લઈ લેશું, નહીં તો તારે લોન લેવી પડશે.
ક્યાં સાહેબે? સાહેબનું નામ આવડે છે?
ભાઈ ફેર મારે જરૂર નથી ભાઈ, જ્યારે જરૂર હતી લોકડાઉનમાં ત્યારે તમે આપી નહીં. પેલું ફલાણું લાવ, ઢેકડું લાવ, આવા પુરાવા તમે માંગ્યા ને હવે લોન કેમ આપો છો? હવે રોજગાર ચાલે છે ભાઈ, પણ હવે રોજગાર પૂરું બંધ થઈ ગયું છે.
બરાબર છે. એક બાજુ પરાણે તમને લોન આપે અને
અને બંધ કરાવે.
લોન આપે છે, બંધ કરાવે છે,
ધંધો બંધ કરાવે. બરાબર.
આ બીકમાં તો લોન નથી લેતા કે વારે ઘડીએ બંધ કરાવે છે, તો બંધ કરાવશે તો અમારા ઘરે આવશે લોન ના હપ્તા લેવા, તો અમે ક્યાંથી ભરશું?
નથી લેતા.
એટલે તો રિક્ષ લઈને લોન નથી લેતા. પછી એમ કહે છે લોન નહીં લ્યો તો તમને લાયસન્સ નહીં મળે, તો એની બીકમાં લાયસન્સની બીકમાં લોન લઈશી. તો હવે આનું કંઈક સોલ્યુશન લાવો.
અમને ધંધો જ ન કરી શકીએ તો અમે હપ્તો કેવી રીતે ભરીએ? પહેલાં તમને લોનો આપી, હવે લોનો લઈ લીધી. હવે અમને મ્યુનિસિપાલિટીવાળાએ લોન આપી, અહીંયાથી આવીને લોન આપી, આ લાઇસન્સ ઉપર લઈ જ લો, લઈ જ લો.
કોણે કોણે લોનો આપી તમને? બરાબર છે. આ લાયસન્સ ઉપર.
તમે લઈ લીધી લોન અને અમે માલ ભરીને અમે વેચીએ છીએ. હવે અમને ભગાડે તો અમે લોન ક્યાંથી ભરીએ સાહેબ? ગરીબ માણસ, કારણ કે અમે ખાઈએ કે લોન ભરીએ તો છતાં અમે લોન બી ભરીએ, પણ આ ધંધો જ બંધ કરે તો અમે લોન કેવી રીતે ભરીએ?
એક તરફ ધંધા રોજગાર માટે એએમસી લોન આપે અને બીજી તરફ રોજગાર છીનવે તો ફેરિયાઓની હાલત જાય તો જાય કહાં જેવી સ્થિતિ થઈ ચૂકી છે.
આ ફેરિયાઓની સમસ્યાનો કોઈ કાયમી ઉકેલ આવશે કે પછી આ જ રીતે બે બે દિવસ માટેની દબાણ હટાવવાની કામગીરી થયા કરશે? કેમેરા પર્સન ગૌરવ પટેલ સાથે રાહુલ વેગડા, ahmedabad. મિત્રો, આ વાત હતી લો ગાર્ડન એરિયાની. આ જ પ્રમાણે ahmedabadના અલગ અલગ વિસ્તારમાં પણ ફેરિયાઓ મૂંઝવણમાં છે. અલગ અલગ જગ્યાએ દબાણ ખાતાની કાર્યવાહી કરવામાં આવી રહી છે, પરંતુ આ ધંધો રોજગાર તેમને ક્યાંથી મળશે તે પણ એક સવાલ છે, કારણ કે તેમનો લારી ગલ્લા તેમની સ્થાનેથી હટાવાઈ દેવામાં આવેલા છે. કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો કે આ એપિસોડ આપને કેવો લાગ્યો. સાથે સાથે અમારા તમામ ડિજિટલ પ્લેટફોર્મ્સ પર લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. જોતા રહો Mumbai Samachar. નમસ્કાર.